bhavnagar શહેરના શાસ્ત્રીનગરથી દેસાઈનગર સુધીના ફ્લાયઓવર કામગીરી લાંબા સમયથી ચાલી રહી છે. હાલ મહાનગરપાલિકા દ્વારા ફ્લાયઓવરનો વનવે શરૂ કરવામાં આવ્યો છે, જેમાં bhavnagar collector R K Mehta, મનપા કમિશનર સુજીત કુમાર, મેયર ભરતભાઈ બારડ સહિતના કર્મચારીઓ અને આગેવાનો જોડાયા હતા અને સંપૂર્ણ ફ્લાયઓવરની કામગીરી આગામી જુલાઈ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ થશે એવા દાવા કરવામાં આવ્યા છે. હવે જોવાનું રહ્યું કે આગામી જુલાઈ માસ સુધીમાં કામગીરી પૂર્ણ થશે કે કેમ.
મયુર, પાછા ઉપર આવી જાઓ. હા.
લે છોકરાઓ, પાછળ આવો.
ઓ ભઈલા, ઓ યંગ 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 જનરેશન.
હિરેન, હિરેન, પાછળ વહી આવો આપણે.
તમે અંદર વહી આવો.
ચાલો, બસ લીલી ઝંડી દેખાય.
હાલો ભાઈ, એ જીતુભાઈ ને હાલો, હાલે ભાઈ,
જીતુભાઈ આપણે.